બનાસકાંઠાના ભીલડી પંથકમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને વધુ સુદૃઢ બનાવવા માટે પોલીસ તંત્ર દ્વારા સઘન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ગુનાહિત પ્રવૃત્તિઓ પર લગામ લગાવવા અને લોકોમાં સુરક્ષાનો વિશ્વાસ જગાડવા માટે ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલ પટેલની આગેવાનીમાં પોલીસ કાફલાએ મુખ્ય બજારોમાં અને હાઈવે પર ફૂટ પેટ્રોલિંગ યોજ્યું હતું. પોલીસના કડક વલણને પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસની અલગ અલગ ટીમોએ શહેરના મુખ્ય માર્ગો, બસ સ્ટેન્ડ અને સંવેદનશીલ વિસ્તારોમાં વાહન ચેકિંગની કાર્યવાહી હાથ ધરી હતી. આ દરમિયાન હાઈવે પરથી પસાર થતા શંકાસ્પદ વાહનોની તલાશી લેવાની સાથે વાહન ચાલકોના લાયસન્સ, આરસી બુક અને ઇન્સ્યોરન્સ જેવા દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. સાથે જ હેલ્મેટ અને સીટ બેલ્ટ જેવા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર ચાલકો સામે પણ દંડનીય કાર્યવાહી કરાઈ હતી. પોલીસે હાઈવે પર આવેલી દુકાનો અને પાન પાર્લર જેવા સ્થળોએ પણ શંકાસ્પદ હિલચાલને લઈને તપાસ કરી નાગરિકોને કાયદાનું પાલન કરવા અપીલ કરી હતી. ભીલડી પોલીસની આ સરાહનીય કામગીરીને પગલે સ્થાનિક નાગરિકો અને વેપારીઓમાં સુરક્ષાની લાગણી મજબૂત બની છે. પીઆઈ ધવલ પટેલ અને તેમની ટીમે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે આગામી દિવસોમાં પણ આ પ્રકારે ઓચિંતું ચેકિંગ અને પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવશે, જેથી વિસ્તારમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે. પોલીસની આ સતર્કતાથી રસ્તા પરના અકસ્માતોમાં ઘટાડો થશે અને ગુનેગારો પણ ગુનો કરતા ખચકાશે તેવી આશા સેવાઈ રહી છે.